મને પૈસા નહીં આલ્યા.
બરોબર, કરીએ કઈ, હેડો એનું, હેડો પ્લાન બનાવીએ એનો, હેડો. અરે હમણાં કાઢવા કંઈક તો કરવું જ પડશે યાર.
મને પૈસા નહીં આલ્યા, ખોટું ખોટું કઈ વોટ લઈ લીધો ને પૈસા ના આલ્યા.
મારે એવું જ કર્યું તો
કાઢવાના તો બે ન છે.
કંઈક વિચારો હવે, હેડો.
બેને કાઢવા જ પડશે.
હમ.
હું તો શું કહું, આપણે ડાયરેક્ટ ડીવા કલેક્ટર જ લઈને જઈએ, અમે પત્તર ઠોકાઈ કાઢે
સાચી વાત.
સાચી વાત છે.
હારા હોય.
પથ્થર ઠોકાઈ કાઢીએ.
બરોબર. હા, બોલાવા તો પડશે ને હમણાં. મારા જોડે તો નંબર છે યાર, હું તો કામ કરતો હતો એટલે મારા જોડે હોય નંબર, હું ડાયરેક્ટ જ ફોન કરું.
ઉઠી જાય હમણાં કયા કરો.
હલો, સારું ઉપાડતો નહીં લાગ્યો. હલો કલેક્ટર સાહેબ, ક્યાં છો? હા, થોડું કામ હતું, અહીં આવવાનું છે આપણે સરોડા. એક સરપંચને થોડી તકલીફ થઈ છે. હા, તે આવો ને સાહેબ. કેટલા ટાઈમ સુધી આવી શકશો તમે? દો કલાક જેવું થશે એમ? સારું, વાંધો નહીં, આવો ને.
શું કીધું?
હા, આવે છે કલાક પછી, થોડું કામ છે એમને, ઓફિસમાં બેઠા છે એટલે થોડી વાર પછી આવે. આની વારી, બરોબર.
હમ.
ફોન કરી દીધો, આપણે ત્યાં એકદમ શાંતિ બેસી આવે છે એટલે ફોન કરશે. ચાલો.
હા, ચાલો હેડો. લે હેડો, હવે બે અહીંથી આવે એટલે અહીંથી ડાયરેક્ટ એમની હંગાત જ લઈને જઈશું. હવે બે આપણે બે હોય વાર કરી લે, આવ્યો નહીં હજુ.
બહુ વાર થઈ.
આવ્યો આવ્યો.
આ ભૂડે ચમ આટલી વાર થઈ તમારા?
તમારા ગામમાં બુડા ખોદો કે ખોદામાં ગમે જ નહીં ખબર પડતી મને હજુ તો.
તમે હેડી ચમ? આ તમારા જોડે તો ગાડી હોય ને સરકારી.
એટલે છે ખોદામાં એવું કઈક આવ્યું ખીલી બીલી તો ગાડીમાં ટાયર પંચર થઈ ગયો.
હવે એટલે જ તમને બોલાયા છે.
આ શું કામ બોલે બોલાયા તમે મને એમ તો કહો.
હા, એના માટે જ બોલાયા છે, ગોમની સમસ્યા માટે જ તે.
આ શું છે?
એટલે ગોમનો સરપંચ છે, હવે ચૂંટણીમાં ઉભો રહ્યો હતો, મેં પહેલા જ કીધું હતું, નિયમન બધું સમજાવ્યું, રિશ્વત લેતો નહીં જાય. તો આ બે ભાઈના રિશ્વત આલે કે તમે મને વોટ આલશો તો દસ હજાર રૂપિયા આલે, અને હારો પોટલી બાજુ હતો, કારણ કે હું દારૂ તને દારૂ પોટલી આલી અને કે નોકરી આલી. એવી રીતે બધા ગોમમાં એવી રીતે બધા ગોમમાં રિશ્વત આલે, નોમ મેલો ને નોમમાં કશું નહીં અત્યારે.
આ ભાઈ નામ છે.
એવી રીતે કહીને હારા એ સરપંચ બન્યો છે. હવે આ લોકો પૈસા માંગે છે ને ત્યાં નહાળે છે, બધાને બીવડાવે છે. એટલે હવે જઈને એમને વાત કરો કંઈક તમે. હાલો.
બે નંબર ખાઈ ખાઈને તો મજા આવી ગઈ છે. લે, આ કોને લઈને આવ્યું? લે આ હારું. લે, આ તો બે કલાક કલાક લઈને આવ્યો લાગતો. કારણ કેવું પડશે.
કેટલા સહારા બે નંબર પૈસા ખાવાની મજા જ કંઈક અલગ છે.
ક્યારે ભીખમંગ્યા?
ઘણી જોવા દે છેલ્લા એટલે આ હોવા હોવાની ઘણી જાય.
કરા કરા કરા.
શું થયું? લા ચમ હપ્તો હપ્તો આવે?
લે આ બધું શું કર્યું તે?
બે નંબરે પૈસા ગણવું લે.
એ બધું મૂકી દે હતા તું.
ચમ શું થયું?
આ બધું ઉઠાય ફટાફટ.
અરે શું થયું પણ?
પેલા ઉઠાય મૂકે એટલું કર પેલા.
પણ શું થયું એ તો કે.
ઉઠાય તું પેલા હરખા મૂક બધું.
અરે આમ નહીં ઉઠાવવાના, બોલ શું થયું પેલા?
લે પેલા ગામના બધા દીવા કલેક્ટર ને લઈને આવ્યા છે.
પેલા ઉઠાઈ જલ્દી.
બસ પતાય જલ્દી મૂક તો.
આના ચોક મેલ દે, આ ધાબા નીચે પેલો. હા મેલ દે, મેલ દે.
ઓ અંદર દે
પેલા પડ્યા મેલ દે જલ્દી, નકર જોઈ જશે.
જલ્દી જલ્દી અંદર અંદર
બે જા બે જા, બહુ પેલું એના થઈશ. લે ખુરશી કાઢ. બે સીધું બે જા, પેલા આમ પરસો પરસો ઉઠી કાઢ ફટાફટ. પેલા ને એવું ના લાગે.
ગભરાઈ નહીં તાર તું ગભરાઈ નહીં. શું થાય આપણું?
કશું નહીં થાય યાર. બે તું નહીં બેઠો. પેલા સાહેબ આવની લે, ઉભો થઈ જજે. એટલે સાહેબ તમે આવો બે બોલો, ચમ આ બાજુ?
શું જોયું આપણે?
એ ના ના, એ શું બીજું સાહેબ, આ વાંચો તમને ખબર પડે. આ કાગળ બતાય, આ ખબર છે દોડી
એ કશું નહીં
કશું નહીં સાહેબ, કાગળિયું જ છે.
ગીરીઓ કરે છે ગોમાં. એ બતાય.
લે નખવામાં પડી ગયું.
ના ના સાહેબ, આ જુઓ તમે
આ કાળો ડોના શું છે આ બધું?
જે દોડી ગીરીઓ કરે જુઓ.
એટલે સાહેબ આ તો પેલો છોકરો આવ્યો હતો ને તેને એનો એ તો લખતો તો બધું લખ્યું હોય.
આ બધું શું છે? આ બધું શું? આ ના ચાલે, આ બધું ના ચાલે.
એટલે સાહેબ છોકરો છે, છોકરાએ લખ્યું. પણ સાહેબ પેલા નેનો છોકરો આને કાઢ લે.
સીના છોકરો છે? ચાલો કયો છોકરો કો હતો? ચયો હતો આ કો થયો હતો છોકરો કો પેલા
એટલે સાહેબ શું આ તમે ચમ આ બોલો
શું કહેવાનું?
અમે લઈને આવ્યા શું સરપંચ હાટું બોલાવે નહીં, દોડાયો કરે ને મારું હારું.
શું નોડે કરી?
આ શું દોડે? આ સબૂત એ તું કાગળ શું કાગળ ના કયું કામ નહીં.
આ કાગળિયું લે તું નાખે ભૂલ.
આ મારા આ સરપંચ માટે ઉભો રહ્યો, તમે નિયમો સમજ્યા હતા કે જો કોઈ જોડે પૈસાની લાલચ આલવાની નહીં કોઈને.
સાહેબ ખોટું બોલે છે આ છોકરો.
ખોટું આ સાહેબ આને દસ હજારની લાલચ આલી હતી,
આને મેં નોકરી મેં કાઢી મેલો ને
તું અંધા, તું અંધા બોલ. તું
આને દસ હજારની લાલચ આલી હતી બરોબર, કે તું અમને વોટ આલીશ ને તો તને દસ હજાર રૂપિયા આલીશું. અને આ ભાઈને કીધું તું તું અમને વોટ આલીશ ને, આ થોડો બેવડો હતો તો કે તને પોટલી આલીશું અને કે મારા જોડે નોકરી.
સાહેબ આને તાને કાઢી મેલો તો નોકરી મી.
તો સાહેબ હું તો નોકરીથી કાઢું પણ
તું બોલીશ નહીં, તું બોલીશ નહીં.
સાહેબ અમારે બોલવાનો અધિકાર છે. આ બહાર આ બહુ પેલો છે, આને દારૂ કાઢી મેલો તો એટલે દારૂ પીવા વાળો
કોણ આવે, કોણ આવે, તું કોણ આવે?
સાહેબ. તું પણ ના દે બધા
એ તારાથી વાત નહીં કરે અમને જો બરોબર, ભલે મેં નોકરીથી કાઢે ભલે દારૂ પણ તમે એને લાલચ આવે છે કે તું એ તું પેલા બોલે મારી વાત સાંભળ બરોબર.
કે આની રીતે દારૂ આને બધા સરપંચ આગળ ડારો છે.
મતલબ આટલું કહેવા શું માંગે છે?
સરપંચ ના આગળ ડારો નહીં, પેલા મેં દે
અરે ભાઈ, તું બૂમો ના પડે, તું શાંતિ રાખ, બરોબર ને?
હા, પણ હું એવું કઉ છું એ ગમે કે પણ મેં ભલે એમ કે બેવડો બની ગયો, પણ આને વોટ લેવા માટે એને લાલચ આલીને વોટ લીધો છે.
પૂછો તમારે એ બેન તો તે પૈસા ખવડાવી દીધા હોય.
આ બે ઉભા છે ખરા, શીના પૈસા ખવડાવ્યો?
પૈસા
તમારે તમારે તો સબૂત શું છે? મેં અમને પૈસા ખવડાવીને માથું લઈને આવ્યો.
તો તમારે કઈ શું સબૂત છે કે આમના પૈસા આલે?
આ તો બે કહેશે તો ખરા.
એ બે તો તમે પૈસા ખવડાવી ને કહી દો કે આવું બોલતે તો સાહેબ.
માં આને હવે લાગે
આ હા ને ખોટું બોલો બરોબર, હું તમને વિડીયો બતાવું.
એ છે તો વિડીયો છે એમ ફોન વિડીયો છે
એ તો તું જોજે.
શું સાહેબ ફોન લે
ફોન જોડે, ફોન જોડે, ફોન આવે.
હા, જો એ તું જોજે ને, એ તું જોજે.
ફોન.
બતાવો.
બરોબર બતાવજો.
હા બા દયા હું જોઉં છું
જો સાહેબ આ વિડીયો આ પેલા મેં હે ને સરપંચ નું ફોર્મ ભરવાનું ને આ બધું બતાવશું તમને.
હમ સબ ભાઈ ના બંદૂક.
પણ બંદૂક તો મારે લાયસન્સ છે,
ભાઈ દાદાગીરી ના હોય, દાદાગીરી ના હોય.
ગોડાથી કરતો તો એ વખતે
પણ એ દાદાગીરી કરે એનું શું?
શું દાદાગીરી કરી મેં?
આ જો જો
હા ભાઈ શાંતિ રાખો તમે તે.
બરોબર. હવે શું હવે કરવાનું શું અમારે બોલો
સાહેબ આ ખોટું બોલા લઈ જતા રહો તમે અહીંથી.
બોલો અમારે શું કરવાનું?
શું કરવાનું?
સબૂત લઈને આવજો, જાઓ. અમે કશું કરતા નહીં.
બરોબર.
જાઓ એ કાઢે અમને સાહેબ તમે જાઓ, તમે ચા પીવી બધા કાઢે એ નીકળો એ ચલો.
એ એ
એ એ નીકળોજી ના મારા જોડે સબૂત છે, બતાવું ખબર પડી.
કશું સબૂત નહીં તું શું
હા હવે બધું બતાવું છું.
નહીં જોવું તો બહુ તમારે.
સબૂત છે? કશું સબૂત નહીં એ.
એ ફોન આ હું બતાવું છું.
એ ફોન નહીં સામે તારું કોઈ નહીં, એનું જવું પડે હવે.
આ સાહેબ જો જો ચોખ્ખું એ પોતે બંદૂક રાખીને બધાને બીવડાવે છે. આ તો બધા વિડીયો ફોટો પડે. જો ગામમાં ચાર વર્ષથી આવે છે.
લે સાહેબ આ તો ખાલી સુરક્ષા માટે રાખવી પડે.
બંધ બંધ. આ જો આ ગામમાં કેટલા ટાઈમ થી આવે છે, ચાર વર્ષ થયા તો ગામમાં કશું કામ નહીં કરે.
ના ના
જો રિશ્વતના પૈસા ખાય છે ચો કશે લ્યા બે રહ્યો ગોતો એ ગોતો તને દેખાય તો પૈસા.
કશું નહીં લે સાહેબ,
એ
શાંતિ રાખો, તું શાંતિ રાખ, તું
ખોટું બોલે છે.
લે પણ કશું નહીં એવું આવું તો જોઈએ ને.
શાંતિ રાખ. એ
જો આ બધું પડ્યું છે જોઈ
લે કશું નહીં લે.
એ બધું શું પેલું બોલીએ.
લે સાહેબ કશું નહીં યાર, તમે છો બધું
કોણ છે લે જો તો એ
લે કશું નહીં લે,
શાંતિ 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 રાખ, ઉભરે.
બધા સાહેબ આ જુઓ, આ જુઓ, આ જુઓ
જો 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 જો
આ બધું શું? આ બધું શું?
કેટલા રૂપિયા સમજો. આમ જુઓ તમે બંદૂક શું આલે તમારી
આ બધું શું? આ બધું શું?
આ જો પૈસા હેઠે બેઠે બધું પડ્યું છે.
બંદૂક શું રાખી? અને સાહેબ લાયસન્સ પૂછો તમે, જો બંદૂક નો બંદૂક લો કહો તો એ પૈસા
લાયસન્સ છે બંદૂકનું?
બધું નહીં સાહેબ.
નાખી પૈસા મેં કે
બંદૂક
આ પૈસા તો હું ઘરે જ આવ્યો હતો.
સીધા કરે રહી શું કરો બોલો?
આટલા બધા ના હોય.
આ જો બ્લેક મની, આ બધી ચોખ્ખી છે, બ્લેક મની છે. જો
બ્લેક મની ની સાહેબ આ પેલું ફોર્મ કરાવવાનું હતું ને એટલે પૈસા આલ્યા હતા સરકાર.
એ પૈસા તો કદાચ સરકાર આલતી જ નહીં હાથમાં.
હા
એ તો ડાયરેક્ટ કોન્ટ્રાક્ટર ની જોડે જ આવે છે, તમારે ખાલી હિસાબ જ મેન્ટેન કરવાનો હોય.
હા શું ના
એ હવે નિયમો બદલાઈ ગયા છે.
સીધા નિયમો બદલાઈ ગયા. હું બધું કરતો મને નહીં ખબર.
એ હવે તમારે જયા પછી કેટલા વર્ષ થયા ખબર
હવે રવા દે ભાઈ, રવા
તમારે
છે?
દે બધા.
ચાર વર્ષ થયા છે તમારે
કોણ? એટલે ચાર વર્ષ થયા પણ બધી અપડેટ તો હોય મારી જોડે. હું એજ્યુકેટેડ પર્સન છું.
લાગતું જ નહીં.
ભાઈ તો ચેવું લગાવો. હવે શું કરું બોલો સાહેબ? બ્લેક મની નીકળી, હવે બોલો તમે શું કરવું છે?
આ બ્લેક મની નહીં સાહેબ, આ કોમ કરાવો પૈસા માંગે તો
પોલીસ ને બોલે બીજું શું આપણે?
ઉભો રે. ગ્રાન્ટ ગ્રાન્ટ પાસે છે ફોર્મ બતાવો એનું ફોર્મ બતાવો ગ્રાન્ટ પાસે.
આ બ્લેક મની નહીં સાહેબ.
ના ના ગ્રાન્ટ પાસ થયું મને ફોર્મ બતાવો ને. તમે તો સબૂત શું છે?
એ વાત એટલી વાત હતી, એ વાત હતી, બતાવો.
આ તો હજુ કીધું બ્લેક મની છે. અને સાહેબ આટલા વર્ષથી ગામમાં તમે જુઓ ને કશું કોમે નહીં કર્યું. ગ્રાન્ટ
હા સાહેબ અમે
એ સાચી ગામમાં
આવી જાય.
ઉભા રહો લેતા આવીએ, ઉભા રહો લેતા આવીએ અમે.
જોયું.
લાવ બહાર નહીં જવાનું.
અરે ફોર્મ લેવા જાઓ.
ના ના આ ભાઈ કહેતો મને ખબર તમારે નાહવાની પ્લાનિંગ છે.
ના હવે નહીં આ પેલું
નહીં ના, એટલે એવું નહીં.
સાહેબ તમે આવો જોડે ના આવો તો
આ ફોર્મ લેવા જાઓ,
હા, એ તું જોયું.
આ નાહી જશે નકર.
ફોર્મ લેવા જાઓ. ના
બધા જે ભારમાં ઘટા તો પૈસા મને નીચે નોકરી કરે કશું કરવું નહીં.
લે દોટ, લે જલ્દી દોટ.
લે ચપ્પલ તો મેલવા
ના લે જોઈશે પૈસા તો.
હું તો ચપ્પલ મેલીને આવ્યો.
એ પકડો લે. જાઓ, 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 જાઓ.